નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મહારાષ્ટ્રના બુલઢાણામાં એક વિચિત્ર પ્રકારના વાયરસનો ભય ફેલાયો છે. અહીંના લોકોને અચાનક જ માથામાં ટાલ પડી રહી છે. આ અજાણ્યા વાયરસથી પ્રભાવિત લોકોના વાળમાં ખંજવાળ આવે છે અને ત્રણ દિવસમાં બધા જ વાળ ખરી જાય છે. લગભગ એક મહિનામાં આને કારણે મોટી સંખ્યામાં લોકોના માથામાં ટાલ પડી ગઈ છે. ડોક્ટર પણ આશ્ચર્યચકિત છે. તેમને હજુ સુધી આ રોગના લક્ષણો સમજાયા નથી અને ન તો તેનો કોઈ ઉપાય છે. દિલ્હી ચૂંટણી પહેલા ભાજપને મોટો આંચકો લાગ્યો છે. ભાજપ મંદિર સેલના સોથી વધુ ધર્મગુરુઓ આપમાં જોડાયા છે. આપમાં સામેલ થનારાઓમાં વિજય શર્મા, જીતેન્દ્ર શર્મા, બ્રજેશ શર્મા, મનીષ ગુપ્તા, દુષ્યંત શર્મા અને ઉદયકાંત ઝાનો સમાવેશ થાય છે. આપે જાહેરાત કરી છે કે તે આજે તેની સનાતન સેવા સમિતિ પણ શરૂ કરશે. આતિશીએ દિલ્હીમાં આપની સરકાર બનશે તો પૂજારીઓને અઢાર હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. ન્યૂઝીલેન્ડના સ્ટાર ક્રિકેટર માર્ટિન ગુપ્ટિલે આંતરરાષ્ટ્રીય ક્રિકેટને અલવિદા કહી દીધું છે. આડત્રીસ વર્ષના ખેલાડીએ પોતાની કારકિર્દીમાં એકસો અઠ્ઠાણું વન ડે, એકસો બાવીસ ટી ટ્વેન્ટી અને સુડતાળીસ ટેસ્ટ મેચ રમી છે. ત્રણેય ફોર્મેટમાં તેણે કુલ તેર હજાર ચારસો ત્રેસઠ રન બનાવ્યા હતા. તેમાં ત્રેવીસ સદી છે. છેલ્લી ઓડીઆઈ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં રમી હતી. વન ડેમાં કિવીઝ માટે બેવડી સદી ફટકારનાર તે એકમાત્ર ખેલાડી બન્યો હતો. આગામી ચૌદમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. બજારમાં પૂરજોશમાં પતંગ અને દોરાનું વેચાણ થઈ રહ્યું છે. પતંગ અને દોરા તથા ટોપી, ચશ્મા સહિતની મનોરંજક વસ્તુનું બજારમાં આગમન થઈ ગયું છે. વેપારી વર્તુળમાંથી જાણવા મળી રહ્યું છે કે અત્યારે જામનગરની બજારમાં પતંગ અને તેને સંલગ્ન વસ્તુના ભાવમાં પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો નોંધાયો છે. ઉત્તરાયણ નજીક આવતા પતંગનું વેચાણ પણ વધવા લાગ્યું છે. કેરળના મલપ્પુરમમાં નેરચા નામના તહેવારની ઉજવણી દરમિયાન હાથી અચાનક ગુસ્સે થઈ ગયો હતો. ગુસ્સે ભરાયેલા હાથીએ એક યુવકને સૂંઢથી પકડી લીધો હતો. સૂંઢમાં પકડેલા યુવકને હાથીએ ચાર વખત હવામાં ફંગોળ્યો હતો. તેણે દસ ફૂટ દૂર ઉછાળીને આ યુવકને પટક્યો હતો. આ ઘટનામાં સત્તર લોકો ઘાયલ થયા છે. પીડિતની હાલત નાજુક છે. આ યુવકને હોસ્પિટલમાં દાખલ કરાયો છે અને આ ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. અમદાવાદમાં યોજાયેલ ફ્લાવર શોનો વિશ્વભરમાં ડંકો વાગ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. આ વર્ષે વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ફરી એકવાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી અમદાવાદને ફરી એકવાર વિશ્વ ફલક પર મૂક્યું છે. દસ પોઈન્ટ ચોર્યાસી મીટર ત્રિજ્યાવાળા ફ્લાવર બુકેને વિશ્વના સૌથી મોટા ફ્લાવર બુકે તરીકેનું સ્થાન પ્રાપ્ત થયું છે.
ટીમ ઇન્ડિયાના સ્ટાર બોલર જસપ્રીત બુમરાહ ઓસ્ટ્રેલિયા સામેની છેલ્લી બીજી ટી મેચમાં ઇજાગ્રસ્ત થયો હતો. ક્રિકેટના સૂત્રો અનુસાર ઈજા ગ્રેડ વન કેટેગરીમાં આવતી હોવાથી તે ચેમ્પિયન્સ ટ્રોફી રમે તેવી શક્યતા નથી. ડોક્ટર્સે કહ્યું છે તેને સાજા થવામાં થોડા મહિના લાગશે. આશા છે કે તે આઈપીએલમાં રમશે. આકાશદીપ પણ ઇજાગ્રસ્ત થયો છે, જેના કારણે આકાશદીપ સિડની ટેસ્ટ રમી શક્યો ન હતો. આ મેચમાં તેના સ્થાને પ્રસિદ્ધ કૃષ્ણાને તક મળી હતી. ચાઇનીઝ લસણના વેચાણ પર ભારતમાં બે હજાર છ થી પ્રતિબંધ લાગ્યો છે. આમ છતાં રાજ્યમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો ઝડપાયો છે. સુરતના એપીએમસીમાંથી આવું ચાઇનીઝ લસણ જપ્ત કરાયું છે. તેની કિંમત દસ લાખ રૂપિયા છે. તેનું વજન બે હજાર એકસો પચાસ કિલો છે. સુરત એપીએમસીએ ચાઇનીઝ લસણનો નાશ કર્યો છે. ખાસ વાત એ છે કે ચાઇનીઝ લસણ ખાવાથી કેન્સર થઈ શકે છે. તેમાં ફૂગની સંભાવના અને જંતુનાશકોનું પ્રમાણ વધુ હોય છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરી છે. હાઈકોર્ટે ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ અટકાવવા ટકોર કરી છે. એક અરજદારે જોખમી દોરી અને ચાઇનીઝ તુક્કલ પર રોક લગાવવા માટે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. હાઈકોર્ટે લોકોના જીવ જોખમમાં ન મુકાય તેનું ધ્યાન રાખવા ટકોર કરી છે. જાહેરમાં રંગાતી દોરીની પણ તપાસ કરવા માટે ગુજરાત હાઈકોર્ટની સૂચના છે. ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. એચએમપીવી વાયરસને લઈને અમદાવાદ શહેરની શાળાઓએ હવે જાતે જ તકેદારી લેવાનું શરૂ કર્યું છે. શિક્ષણ વિભાગે વાયરસને લઈને હજી કોઈ ગાઈડલાઈન જાહેર નથી કરી, પણ શાળા સંચાલકો તરફથી તકેદારીના પગલે વિદ્યાર્થીઓને શરદી, તાવ કે ખાંસી જેવા લક્ષણો હોય તો તેવા વિદ્યાર્થીઓને શાળાને ન મોકલવા અને ફરજિયાત માસ્ક પહેરીને શાળાએ આવવા અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે આવા વિદ્યાર્થીઓને સાવચેતીના પગલે ઘરે મોકલી દેવાઈ રહ્યા છે. એચએમપીવીના દેશમાં કુલ નવ કેસ આવ્યા છે. માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નડેલાએ જાહેરાત કરી છે કે માઇક્રોસોફ્ટ ભારતમાં ત્રણ અબજ ડોલરનું રોકાણ કરશે. માઇક્રોસોફ્ટે ભારતમાં એઆઈમાં રોકાણને લઈને મોટી જાહેરાત કરી છે. આ ટેકનોલોજી જાયન્ટ ભારતમાં ત્રણ બિલિયન ડોલરનું રોકાણ કરવા જઈ રહી છે અને તેના દ્વારા ખાસ કરીને એઆઈ અને ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાણાંનું રોકાણ કરાશે અને નવા લોકોને તાલીમ આપવામાં આવશે. ગુજરાતમાં છેલ્લા બે દિવસમાં ફરી ઠંડી વધી ગઈ છે, ત્યારે આ હાડ થીજવતી ઠંડીમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઠૂંઠવાયું છે. બીજી તરફ ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયામાં સિઝનનો સૌથી ઠંડો દિવસ નોંધાયો હતો. રાજકોટની વાત કરીએ તો અહીં પણ પારો સાત પોઈન્ટ ત્રણ ડિગ્રી પર પહોંચતા લોકોને કડકડતી ઠંડીનો અનુભવ થયો હતો. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ લોકોને બરાબરની ઠંડી લાગી હતી. ઉત્તર ભારતના રાજ્યોમાં હિમવર્ષા થવાને કારણે ગુજરાતમાં ઠંડી વધી છે.
અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી આગ લાગવાની ઘણી ઘટનાઓ સામે આવી છે, જેમાં આજે વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે. આજે અમદાવાદના બાવળામાં કોટક નામની પ્લાસ્ટિક બેગ બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ત્રણ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તેઓ આગને બુઝાવવાની કામગીરીમાં લાગ્યા હતા. સચિવાલયમાં ગઈકાલે ભાજપ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો સીએમ ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મંત્રીઓને મળ્યા હતા. તેથી ફરી એકવાર સરકારના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા શરૂ થઈ છે. કહેવાઈ રહ્યું છે કે પંદર જાન્યુઆરી બાદ ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, જેમાં મોટા ફેરફારો થવાની સંભાવના છે. તે પહેલા ભાજપ સંગઠનમાં પક્ષ પ્રમુખની નિમણૂક કરાશે તેવા પણ સમાચાર સામે આવ્યા હતા. હવે જોવાનું એ છે કે ભાજપ શું શું કરે છે. એવું લાગી રહ્યું છે કે ગુજરાતના રાજકારણમાં ભાજપ કંઈક મોટું કરવાની વેતરણમાં છે. ઓસ્ટ્રેલિયન અધિકારીઓએ આપેલી જાણકારી મુજબ ઓસ્ટ્રેલિયામાં એક પ્રવાસી આઇલેન્ડ પાસે સી પ્લેન ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં પાયલટ સ્વિટ્ઝરલેન્ડ અને ડેનમાર્કના બે પ્રવાસીઓના મોત થયા છે અને અન્ય ત્રણ લોકો ઘાયલ થયા છે. આ દુર્ઘટના હિન્દ મહાસાગરમાં રોટનેસ્ટ આઇલેન્ડ પાસે બની હતી, જેને લઈને અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. ફિલ્મ ઇમરજન્સીની રિલીઝ પહેલા કંગના રનૌતે કહ્યું કે અમે ફિલ્મ બનાવવા ઘણો સંઘર્ષ કર્યો છે. અમારા પહેલા કોઈ ઇન્દિરા ગાંધી ઉપર ફિલ્મ બનાવી શક્યું નથી. એક ફિલ્મ કિસ્સા કુર્સી કા બની હતી, જેના કિસ્સાઓ આજે પણ ચાલુ છે. આ ફિલ્મના દિગ્દર્શક માટે એવું વાતાવરણ સર્જાયું હતું કે તેમણે આત્મહત્યા કરવી પડી. આજે બોલવાની આઝાદી છે અને એના કારણે જ અમને આ ફિલ્મ બનાવવાની હિંમત મળી છે. યુએસના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પર એક નકશો શેર કર્યો છે, જેમાં કેનેડાને અમેરિકાનો ભાગ દર્શાવાયો છે. આ અંગે કેનેડાના કાર્યવાહક પીએમ જસ્ટિન ટ્રુડોએ કહ્યું કે કેનેડાને અમેરિકાનો હિસ્સો બનાવવાની કોઈ જ સંભાવના નથી. વિદેશ મંત્રીએ એક્સ પર લખ્યું કે ટ્રમ્પ મજબૂત કેનેડાથી વાકેફ નથી. અમારી અર્થવ્યવસ્થા અને અમારા લોકો મજબૂત છે અને અમે ધમકીઓ સામે ક્યારેય નહીં ઝૂકીએ. ગત સોમવારે કેનેડામાં જસ્ટિન ટ્રુડોએ પીએમ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. જો કે લિબરલ પાર્ટીના નવા નેતાની પસંદગી ન થાય ત્યાં સુધી ટ્રુડો કાર્યકારી પીએમ રહેશે. આ પાર્ટીના નેતાની પસંદગીની જવાબદારી ભારતીય મૂળના સચિત મહેરાને મળી છે. તેઓ બિઝનેસમેન છે અને તેઓ લિબરલ પાર્ટીના પ્રેસિડેન્ટ છે. એવું માનવામાં આવી રહ્યું છે કે કેનેડામાં ટૂંક સમયમાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.